નમસ્કાર મિત્રો, તારીખ છે 24 સપ્ટેમ્બર 2024ને વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું વાયદામાં ફરીવાર તેજી જોવા મળી છે. વાયદો એક જ દિવસની અંદર 1000 રૂપિયાનો જોરદાર ઉછાળો આવ્યો છે. જીરુના ભાવ ઘટ્યા હોવાથી લેવાલીમાં અને નિકાસના વેપારોમાં આજે સુધારો જોવા મળ્યો છે. જીરુના બજારમાં ભાવ મજબૂત રહ્યા હતા અને આગળ ઉપર બજાર લેવાલી કેવી રહે છે તેના ઉપર બજારનો આધાર રહેલો હોય છે. ખાસ કરીને જીરું વાયદામાં એક જ દિવસ દરમિયાન 1000 રૂપિયાનો ઉછાળો આવ્યો હોવાથી બજારને સારો ટેકો મળ્યો છે. જીરુના વેપારીઓ કહે છે કે જીરુના નિકાસના વેપારો નીકળે તેવી સંભાવના છે અને તેના પરિણામે સારી આવકો પણ આવી શકે છે. પરિણામે બંનેમાં જોર રહેશે અને એકતરફી બજારો વધે તેવી સંભાવનાઓ છે. જો જીરુમાં બહુ બજારો વધશે તો વેચવાલી પણ વધી શકે છે. ખેડૂતો પાસે હજી 22થી લઈને 25 લાખ ગુણી જીરું પડ્યો હોવાનો અંદાજ નિષ્ણાતો કરી રહ્યા છે. રાજસ્થાનના ખેડૂતો વેચવાલી પણ ઊંચામાં વધી છે, જેના કારણે જીરુના બજારમાં એક મર્યાદિત સુધારો આવી શકે છે. તો મિત્રો, હવે જીરુનો વાયદાની વાત કરીએ તો અંતે 960થી વધીને જીરુનો વાયદો 26,290 સપાટીએ બંધ થઈ રહ્યો છે. એક જ દિવસ દરમિયાન 25,100 રૂપિયાના ભાવ જોવા મળ્યા હતા. જીરુમાં જો 27,000ની સપાટી ઉપર બંધ આવશે તો આગળ વધુ થોડો સુધારો આવી શકે તેવી સંભાવના નિષ્ણાતો દ્વારા કરી રહ્યા છે. તો મિત્રો, વાયદો 26,000ને પાર થઈ ગયો છે અને આગામી દિવસોની અંદર હજી પણ વાયદો વધી શકે તેવી સંભાવના છે. તો મિત્રો, આ હતી જીરુની ચર્ચા. વિડીયો ગમી હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું આ વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.